તો તાપીના ઉકાઈ ડેમની જળસપાટીમાં વધારો નોંધાયો છે. ઉકાઈ ડેમની જળસપાટી 335.19 ફૂટે પહોંચી છે. લેવલ જાળવવા માટે પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમના 11 દરવાજા 8 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. તાપી નદીમાં 1,51,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે તાપી અને સુરત જિલ્લાના ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. પાનમ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થયો છે. 50,244 ક્યુસેક પાણીની આવક થઈ છે, ત્યારે ડેમની જળ સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. લેવલની સપાટી જાળવવા માટે ડેમના સત્તાધીશોએ પાણી છોડવાનું યથાવત રાખ્યું છે, ત્યારે 11 ગેટ 8 ફૂટ સુધી ખોલવામાં આવ્યા અને 1,51,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી પણ બે કિનારે વહેતી થઈ છે. તાપી અને સુરત જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તેના માટે થઈને આસપાસના અને નીચાણવાળા વિસ્તારોના ગામના લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે.